મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ પર. હું છું gaurav raninga. છેલ્લા ચોવીસ કલાક દરમિયાનના વરસાદની વાત કરીએ તો રાજ્યમાં કુલ એકોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સત્તર તાલુકા એવા હતા જેમાં અડધો ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો. દક્ષિણ ગુજરાતમાં વલસાડ જિલ્લામાં ભારે વરસાદ નોંધાયો છે. કપરાડામાં એકસો બોતેર મિલીમીટર અને વાપીમાં એકસો છ મિલીમીટર વરસાદ નોંધાયો. તે સિવાયના દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ એકથી લઈને ત્રણ ઇંચ સુધીનો વરસાદ નોંધાવા પામ્યો છે. અને આજે હવે વાત કરશું આપણે જે ડિપ્રેશન સિસ્ટમ છે તે હવે વધુ આગળ વધી રહી છે, જેની અસર આજથી જ ગુજરાતના વિસ્તારો ઉપર થવાની શરૂ થઈ જશે. તો આવતીકાલ સવાર સુધીમાં કયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા તેની વાત કરશું. તે પહેલાં જે મિત્રો નવા હોય, પહેલી વાર વીડિયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકમાંથી જોડેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો છેલ્લી ચોવીસ કલાકનું સમગ્ર ભારતનું સેટેલાઇટ પિક્ચર અત્યારે તમે જોઈ રહ્યા છો. જે ડિપ્રેશન સિસ્ટમ છે તે અત્યારે આ વિસ્તારો ઉપર સ્થિત છે, જેને લઈને સમગ્ર મધ્ય ભારતના વિસ્તારોમાં તેમજ તેની સાથે જ રાજસ્થાન અને પૂર્વ ગુજરાતના વિસ્તારો સુધી થંડરસ્ટોર્મ અને તીવ્ર વરસાદી વાદળો જોવા મળી રહ્યા છે. આઠસો પચાસ એચપીએ ઉપરનો પવનનો ચાર્ટ જોઈએ તો અત્યારે સિસ્ટમનું સ્ટ્રોંગ સર્ક્યુલેશન ઝારખંડ, તેને લાગુ ઉત્તર પ્રદેશ અને તેને લાગુ મધ્યપ્રદેશના વિસ્તારો ઉપર છે અને આ સિસ્ટમ ઝડપથી આ દિશામાં આગળ વધી રહી છે અને આવતી ચોવીસ કલાકમાં આ સિસ્ટમ પશ્ચિમી મધ્યપ્રદેશ, તેને લાગુ રાજસ્થાનના વિસ્તારો સુધી આવી જશે. તેનો ટ્રફ આઠસો પચાસ એચપીએ ઉપર પણ ગુજરાતના, ઉત્તર ગુજરાતના અને મધ્ય ગુજરાતના ભાગો સુધી લંબાઈ રહ્યો છે. સાતસો એચપીએ ઊંચાઈનો પવનનો ચાર્ટ જોઈએ તો સાતસો એચપીએ ઊંચાઈ ઉપર પણ સિસ્ટમનું સ્ટ્રોંગ સર્ક્યુલેશન સમગ્ર મધ્ય ભારતના વિસ્તારો ઉપર છવાયેલું છે અને આ સિસ્ટમનો ટ્રફ હવે ધીમે ધીમે ગુજરાત તરફ આવી રહ્યો છે અને આગામી ચોવીસ કલાકમાં ગુજરાતના આ વિસ્તારો સુધી તેનો ટ્રફ આવી જાય અને ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં વરસાદમાં વધારો થવાની શરૂઆત આજથી જ થઈ જશે. હવે વરસાદની વાત લઈ લઈએ તો આજે છવ્વીસ જુલાઈને આવતીકાલે સત્તાવીસ જુલાઈની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ શક્યતા વરસાદની, તો દક્ષિણ ગુજરાતમાં જે વરસાદ ચાલુ છે તે હજુ ચોવીસ કલાક ચાલુ રહેશે. વરસાદના વિસ્તારોમાં દક્ષિણ ગુજરાતમાં વધારો થઈ શકે. નવસારી, વલસાડ, તાપી, ડાંગ જિલ્લાના વિસ્તારોમાં મધ્યમથી લઈ ભારે વરસાદ અને એકલ દોકલ સ્થળે અતિ ભારે વરસાદની શક્યતાઓ ગણી શકાય. આજે બપોર બાદ સાંજથી પૂર્વીય ગુજરાતના જે મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો છે, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર તેમજ રાજસ્થાન સરહદ લાગુ વિસ્તારો, અરવલ્લી, સાબરકાંઠાના વિસ્તારો, મધ્ય ગુજરાતમાં વડોદરા, દક્ષિણ ગુજરાતમાં નર્મદા જિલ્લાના આસપાસના વિસ્તારોમાં વરસાદ ચાલુ થઈ શકે અને આજે મોડી સાંજે, રાત્રે, આવતીકાલ સવાર સુધીમાં આ વિસ્તારોમાં મધ્યમથી લઈને ક્યાંક ભારે વરસાદની શક્યતા ગણી શકાય. એકથી ચાર ઇંચ સુધીનો વરસાદ કેટલાક સ્થળે અને ક્યાંક તેથી વધુ વરસાદ પડવાની શક્યતા પણ દેખાઈ રહી છે. તે સિવાયના મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ ગણી શકાય. અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, ઉત્તર ગુજરાતમાં ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠાના વિસ્તારો, પાટણ સુધી હળવો, મધ્યમ અને ક્યાંક ભારે એવો વરસાદ ચાલુ થઈ શકે છે આજે સાંજે અને આજે રાતથી. આવતીકાલે વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે છે. આ વિસ્તારમાં સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર જિલ્લો, અમદાવાદ સાઈડના જે વિસ્તારો છે તે, બોટાદના એકલ દોકલ વિસ્તાર, ભાવનગર જિલ્લાના અમુક વિસ્તાર અને જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લાના અમુક વિસ્તારમાં આવતીકાલ સવાર સુધીમાં હળવો મધ્યમ વરસાદ એકથી દોઢ ઇંચ સુધીનો નોંધાઈ શકે છે. તે સિવાયના વિસ્તારોમાં પણ હળવા ભારે ઝાપટાના પ્રમાણમાં સૌરાષ્ટ્રમાં વધારો થશે આજે સાંજથી, આજે રાતથી, અને ઘણા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા નોંધાશે. આવતીકાલે સૌરાષ્ટ્રમાં વિસ્તારોમાં વધારો થઈ શકે છે વરસાદમાં અને અમુક સ્થળે મધ્યમથી ભારે વરસાદ આવતીકાલે નોંધાઈ શકે છે. કચ્છમાં જે ઉત્તર ગુજરાત લાગુ વિસ્તારો છે કચ્છના, તેમાં હળવા ભારે ઝાપટાથી લઈ અને હળવો વરસાદ એકલ દોકલ સ્થળે નોંધાઈ શકે. આવતીકાલે કચ્છમાં પણ થોડો વધારો વરસાદના વિસ્તારોમાં થઈ શકે. ખાસ કરીને પૂર્વીય ગુજરાત, ઉત્તર પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વધુ શક્યતા રહેશે. જે આ વિસ્તારો છે તેમાં વરસાદનું જોર વધુ રહેશે. દક્ષિણ ગુજરાતમાં આ વિસ્તારોમાં પણ વરસાદનું જોર વધુ રહેશે અને આવતીકાલે વરસાદના વિસ્તારોમાં હજુ વધારો થઈ શકે છે. આગળની અપડેટ જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.